નમસ્કાર દોસ્તો, હું છું Dr.Nikunj labana અને આપણે આજે એક એવા ટોપિક પર ચર્ચા કરીશું જે બધા માટે સૌથી અગત્યનો છે. જે ટોપિકનું નામ છે હેલ્થ. હેલ્થ એટલે કે સ્વાસ્થ્ય. હવે આપ સૌ મને એક જવાબ આપો કે હેલ્ધી પર્સન એટલે કે સૌથી સ્વસ્થ વ્યક્તિ કોને કહેવાય? હવે બધા લોકો માનતા હશે કે જે શારીરિક રીતે હેલ્ધી હોય એને સૌથી સ્વસ્થ વ્યક્તિ કહેવાય. તો દોસ્તો, તમે આ એક ખોટી ભ્રમણામાં ચાલી રહ્યા છો, એવું કંઈ હોતું નથી. સૌપ્રથમ હેલ્ધી વ્યક્તિ કોને કહેવાય એ હું તમને સમજાવીશ, એના પછી આપણે ડિટેલ્સમાં બીજી બધી ચર્ચા કરીશું. એકોર્ડિંગ ટુ WHO, WHO યાની કે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનના મુજબ જે વ્યક્તિ શારીરિક, માનસિક અને સામાજિક રીતે સ્વસ્થ હોય એને હેલ્ધી પર્સન કહેવાય. હેલ્ધી પર્સન યાની કે સ્વસ્થ વ્યક્તિ કહેવાય. જેમ કે શારીરિક રીતે હેલ્ધી કોને કહેવાય? કે જેનું શરીર કમ્પ્લીટ કામ કરે, એના બધા અંગો કમ્પ્લીટ કામ કરે, એનું એની જે બધી સિસ્ટમો છે શરીરની બધી કમ્પ્લીટ કામ કરે. જેમ કે એમનું જે સીવીએસ છે, સીએનએસ છે અને બધી અધર સિસ્ટમ કમ્પ્લીટ કામ કરે, એને કહેવાય કે એ માણસ કમ્પ્લીટ શારીરિક રીતે હેલ્ધી છે. બીજી વસ્તુ છે માનસિક રીતે હેલ્ધી, કે જેનું મગજ કમ્પ્લીટ કામ કરે. જેમ કે કોઈ વ્યક્તિને તરત ગુસ્સો આવે તો એ પણ બીમાર કહેવાય. કોઈ વ્યક્તિ તરત જ ઇરિટેબલ એટલે કે ચીડિયાપણું કરે એ પણ બીમાર જ કહેવાય. એવી જ રીતના આમાં કહેવાય કે મેન્ટલી હેલ્થ, મેન્ટલી હેલ્ધી વ્યક્તિ કોને કહેવાય? કે જે માનસિક રીતે સંપૂર્ણ રીતે સ્વસ્થ હોય. જેમ કે ઘણા બધા વ્યક્તિ તમે જોયા હશે કે જે તમે કોઈ બી વસ્તુનો એને પૂછો તો એ તમને શાંતિથી જવાબ આપે અને તમને શાંતિથી બધી વસ્તુ સમજાવે, એ માણસ માનસિક રીતે તંદુરસ્ત કહેવાય. અને ત્રીજી વસ્તુ સોશિયલી, સોશિયલ એટલે કે સામાજિક, જે જેમ કે એમાં એમાં એવું છે, સામાજિક રીતે તમારા સંબંધો બધા તમારા આજુબાજુના વ્યક્તિઓ સાથે તમારા બધા સંબંધો સારા હોય અને તમારું એમના સાથે રિલેશન સારું હોય તો એવો વ્યક્તિ હેલ્ધી કહેવાય. આ વ્યાખ્યા ડબલ્યુએચઓની જે આ વ્યાખ્યા છે તે વર્લ્ડના તમામ દેશોએ સ્વીકારી છે અને જે રિયલ પણ છે. તમે પણ જાતે અનુભવી હશે કે તમારું તમે કોઈના પર ગુસ્સો ના કરો તો તમે એ લોકો માટે સારા, તમે ચીડિયાપણું ના કરો તો લોકો માટે સારા. બીજી વસ્તુ, તમારું શરીર કમ્પ્લીટ હોય, જેમ કે ફિઝિકલી તમારી બોડી બધું કમ્પ્લીટ હોય, તમારા બધા અંગો કમ્પ્લીટ કામ કરતા હોય તો તમે તમારે પોતાની રીતે સારા. અને ત્રીજી વસ્તુ કે સોશિયલી એટલે કે સામાજિક રીતે તમારા સંબંધો બધી જ વ્યક્તિઓ સાથે સારા હોય તો તમે હેલ્ધી ગણાવો. એ જ વસ્તુ ડબલ્યુએચઓએ ડિફાઇન કરી છે અને જે સાચું પણ છે. એટલે કે એવું ના માનતા કે ખાલી તમારા શરીરમાં અમુક બીમારીઓ ના હોવી એટલે તમે હેલ્ધી ગણાવો, તો એ તદ્દન ખોટું છે અને હેલ્થની ડેફિનેશન તમારે જાણવી જ જરૂરી છે. Thank you.